અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતહુ વ મગફિરતહુ. ધોરણ પાંચ અ બના વિદ્યાર્થી મિત્રો, બરાબર? હું સ્વાધ્યાય પોથીમાં રાષ્ટ્રીય ફળ કેરી પ્રકરણ એક, એમાં પંદરમા પાના પરથી આગળના દાખલાઓ બાકી છે તે કરાવું છું, બરાબર? બધા ધ્યાનથી સાંભળજો. આપણે લઈએ દાખલા નંબર એકવીસ. નીચે આપેલી કોષ્ટકની વિગતને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. સૌથી પહેલાં રકમમાં તમને કોષ્ટકમાં કેરીની જાત અને ભાવ પ્રતિ કિલોગ્રામ આપેલું છે. પ્રતિ કિલોગ્રામ એટલે કે એક કિલોગ્રામનો ભાવ. બદામ કેરી એક કિલોગ્રામના સાહીઠ રૂપિયા, તોતાપુરી કેરી એક કિલોગ્રામના ચાલીસ રૂપિયા, હાફૂસ કેરી એક કિલોગ્રામના પચાસ રૂપિયા, લંગડો કેરી એક કિલોગ્રામના સિત્તેર રૂપિયા, કેસર કેરી એક કિલોગ્રામના એકસો ને પચાસ રૂપિયા. હવે તમને દાખલા નંબર એક આપ્યો. સુધાબેન ત્રણ કિલોગ્રામ બદામ કેરી ખરીદે છે, તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? ખ્યાલ આવી ગયો? દાખલો એકદમ જ સહેલો છે, તમારે ખાલી ધ્યાનથી વિચારવાનું છે. હવે જુઓ, એ એમણે કેટલા કિલોગ્રામ કેરી ખરીદી? તો કે ત્રણ કિલોગ્રામ. કઈ કેરી ખરીદી? તો કે બદામ કેરી, બરાબર છે. તો હવે કેવી રીતે વિચારવાનું? તો કે કોષ્ટકમાં જુઓ, બદામ કેરી અને પ્રતિ કિલોગ્રામ એટલે એક કિલોગ્રામનો ભાવ તમને આપેલો છે. સમજણ પડી ગઈ? તો અહીંયા એક કિલોગ્રામ છે, અહીંયા ત્રણ કિલોગ્રામ છે, એટલે કિલોગ્રામ કિલોગ્રામ કેટલી વાર આપ્યા? બે વખત આપ્યા. અને રૂપિયા કેટલી વખત થશે? અત્યારે તો એક જ વખત છે, બીજી વખત તો શોધવાના છે. તો મેં અગાઉના દાખલાઓમાં કીધું હતું તેમ, જે રકમ બે વખત આપી હોય એ તમારે ડાબી બાજુ લખવાની, જે રકમ એક જ બાજુ આપી હોય, બીજી વખત શોધવાની હોય તે જમણી તરફ લખવાની, બરાબર છે? તો ચાલો આપણે પદ માંડવાનું શરૂ કરીશું, બરાબર? ધ્યાનથી જોજો. અહીંયા સુધાબેનની વાત છે એટલે સુધાબેન લખો. આવું લખવાનું એટલા માટે શીખવાડું છું કે મોટાભાગના છોકરાઓ પરીક્ષામાં દાખલાની રકમ લખતા નથી, બરાબર? ડાયરેક્ટ જ જવાબ લખે. એટલે તમારે દાખલાની વિગત હોય તેને ટૂંકમાં દર્શાવો તો વધારે સારું, બરાબર છે? એના આધારે શિક્ષકને ખબર પડે કે તમે કયો દાખલો ગણ્યો છે. ઘણીવાર વિદ્યાર્થી દાખલાનો નંબર પણ ખોટો આપે છે. તે વખતે તમે જો સુધાબેન નામ આપેલું હોય અને અહીં સુધાબેન લખેલું હોય તો શિક્ષકને ખબર પડે કે તમે બીજા નંબરનો દાખલો કરેલો છે પણ ભૂલથી નંબર ખોટો આપેલો છે. ખ્યાલ આવ્યો? એટલે અહીંયા સુધાબેનની વાત છે તો અહીંયા સુધાબેન શબ્દ લખો તો વધારે સારું. અત્યારથી પ્રેક્ટિસ કરજો, બરાબર? હવે લખીશું, પદ માંડીશું કે ભાઈ એક કિલોગ્રામ કેરી, કેરી શબ્દ લખતા નથી, જગ્યા નાની છે કદાચ, બરાબર? એનો ભાવ કોષ્ટકમાં કેટલો આપેલો છે? સાહીઠ રૂપિયા, બરાબર છે? તો સાહીઠ અને રૂપિયાની નિશાની અહીંયા પાછળ પાડીશું. તો માટે સુધાબેન કેટલા કિલોગ્રામ કેરી ખરીદે છે? ત્રણ કિલોગ્રામ.
તો ત્રણ કિલોગ્રામનો ભાવ તો આપણે શોધવાનો છે, એટલે આપણે અહીંયા શું કરીશું? પ્રશ્ન ચિહ્ન. ખ્યાલ આવી ગયો? અગાઉ કીધેલું તેમ આ બંને રકમનો ક્રોસ ગુણાકાર. અહીં હું તમને લાઈન દોરીને ન સમજાવી શકું, કેમ કે આ સ્વાધ્યાયપોથી છે એટલે ગંદુ લાગે, બરાબર? તમારે પણ આવું નહીં કરવાનું, ખાલી યાદ રાખવાનું, સામ સામેની રકમનો ત્રિરાશિ પદમાં ક્રોસ ગુણાકાર થાય અને બચેલી રકમ હોય તે છેદમાં જાય. તો બરાબર અહીંયા સાઈડ પર કરીએ, બરાબર સાહીઠ રૂપિયા. જોજો, જે વસ્તુ આપેલી છે તે તે રીતે એકમ સાથે લખો તો વધારે સારું. ગુણ્યા ત્રણ કિલોગ્રામ, તેના છેદમાં આ બચેલા છે તે એક કિલોગ્રામ. ખ્યાલ આવી ગયો? ઓકે. હવે તમે જોઈ શકો છો કિલોગ્રામ કિલોગ્રામ બે એકમ સરખા એટલે ઉડી જશે. તો બરાબર હવે શું બચ્યું? સાહીઠ ગુણ્યા ત્રણ, એટલે સાહીઠ રૂપિયા ગુણ્યા ત્રણ. નીચે છેદમાં એક છે, એકનું કોઈ મહત્ત્વ નથી. એક સાથેના ગુણાકારથી પણ રકમ બદલાતી નથી, એક સાથેના ભાગાકારથી પણ રકમ બદલાતી નથી, બરાબર? ચાલો હવે તમે કહેશો મેડમ સાહીઠ ગુણ્યા ત્રણ કરવાના, કંઈ ટેન્શન નહીં લેવાનું. છ એકાનો ઘડિયો ત્રણ સુધી બોલી જાઓ. છ એકા છ, છ દુ કેટલા? બાર, છ તાલી અઢાર. તો અહીંયા અઢાર લખવાના અને પછી જે આ એક શૂન્ય છે તે અહીંયા ઉમેરી દેવું. સમજણ પડી? કેટલો જવાબ આવી ગયો? એકસો એંસી. અને એકમમાં રૂપિયા બચેલા છે તે રૂપિયા લખી દો. તો જવાબ મળી ગયો કે સુધાબેન ત્રણ કિલોગ્રામ બદામ કેરી ખરીદે તો તેમણે કેટલા રૂપિયા? એકસો ને એંસી રૂપિયા ચૂકવવા પડે. આવડી ગયો જવાબ લખતા? લખી દેવું. માટે સુધાબેને ત્રણ કિલોગ્રામ બદામ કેરી ખરીદવા માટે ખરીદ ખરીદવા એકસો એંસી રૂપિયા ચૂકવવા પડે. ખ્યાલ આવી ગયો? બસ દાખલો પતી ગયો. અહીંયા તમારે લંબચોરસ બ્રેકેટ પાડવાની જરૂર નથી, પરીક્ષામાં તમે કરો તો ચાલશે, બરાબર? ચાલો હવે આપણે આવીએ છીએ બીજા બેન પાસે. સુધાબેન કેરી લાવે તો માયાબેન પણ તો ખરીદે જ ને, એટલે માયાબેન પણ કેરી લેવા ગયા, બરાબર? હવે માયાબેને જે શું કર્યું જુઓ, વાંચીએ. માયાબેન પાંચ કિલોગ્રામ તોતાપુરી કેરી અને જયાબેન ચાર કિલોગ્રામ હાફૂસ કેરી ખરીદે છે.
બંનેએ દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? અહીંયા તો બે બહેનોની વાત આવી. એક કયા બેન? માયાબેન. બીજા કયા બેન? જયાબેન. સમજણ પડી? માયાબેનને તોતાપુરી ભાવે તો એમણે તોતાપુરી લીધી અને જયાબેનને હાફૂસ કેરી ભાવે તો એમણે હાફૂસ લીધી. સૌથી પહેલાં આમાં તમારી જે જગ્યા છે એના તમારે માપ પટ્ટીથી બે ભાગ કરી નાખવાના છે, બરાબર છે? ઓકે, ચાલો અહીંયા આપણે માયાબેનનો દાખલો ગણીશું, એટલે આપણે લખીશું માયાબેન. લખી દીધું માયાબેન, બરાબર છે? ઓકે, હવે કેટલા કિલોગ્રામ તોતાપુરી ખરીદે? પાંચ કિલોગ્રામ તોતાપુરી. તો કરવાનું શું? કોષ્ટકમાં જવાનું, તોતાપુરીનો એક કિલોગ્રામનો ભાવ જોવાનો. ચાલો જઈએ કોષ્ટકમાં, આ રહ્યું. તો તોતાપુરી કેરી એક કિલોગ્રામના ચાલીસ રૂપિયા છે. તો ઉપરની જેમ જ પદ માંડવાનો કે પહેલાં એક કિલોગ્રામનો ભાવ લખો તો પાંચ કિલોગ્રામનો ભાવ શોધી શકાય ને. તો લખીએ કે એક કિલોગ્રામ, અહીંયા કૌંસમાં તમારે લખવું હોય તો તોતાપુરી શબ્દ લખી શકો એટલે ભૂલ ના પડે, બરાબર? એક કિલોગ્રામ તોતાપુરી કેરીનો ભાવ ચાલીસ રૂપિયા. તો માટે માયાબેન કેટલા કિલોગ્રામ તોતાપુરી ખરીદે? પાંચ કિલોગ્રામ, એના કેટલા રૂપિયા? સમજણ પડી ગઈ? ચાલો હવે આટલી જગ્યામાં તો દાખલો થશે નહીં. સ્વાધ્યાય પોથીમાં આ જ મગજમારી થઈ બેટા, બરાબર? ઘણી વખત શું થાય કે જગ્યા ઓછી આપેલી હોય એટલે છોકરા કન્ફ્યુઝ થાય. કંઈ વાંધો નહીં, નાના અક્ષરે કરીશું, બરાબર? ચાલો પાંચ અને ચાલીસનો શું કરીશું આપણે? ક્રોસ ગુણાકાર. તો પાંચ ગુણ્યા ચાલીસ રૂપિયા, બરાબર? અહીંયા કિલોગ્રામ લખવાના રહી ગયા, ઉપર લખી દઉં છું, અથવા તો તમારે ભૂસીને લખી દેવાનું. જુઓ, રબરનો યુઝ કરી લેવાનો. પાંચ કિલોગ્રામ ગુણ્યા ચાળીસ રૂપિયા, તેના છેદમાં એક કિલોગ્રામ. ખ્યાલ આવ્યો? હવે જુઓ, ચાળીસ રૂપિયા પહેલાં લખો, કિલોગ્રામ પછી લખો તોય ચાલે. ગુણાકારમાં તમને ક્રમનું મહત્ત્વ નથી, જગ્યા બદલો તો પણ ચાલે. કિલોગ્રામ કિલોગ્રામ ઉડી જાય, બરાબર છે? તો બરાબર બચશે પાંચ ગુણ્યા ચાલીસ રૂપિયા. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પાંચ અને ચારનો ગુણાકાર કરો, કેટલા થશે? પાંચ ચોક પાંચ એકાનો ઘડિયો ચાર સુધી બોલો, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તાલી પંદર, પાંચ ચોક વીસ, અને આ મીંડું અહીંયા લાગી જાય. કેટલા રૂપિયા થઈ ગયા? રૂપિયા બચેલા છે એટલે બસો રૂપિયા. આપણે શું શોધતા હતા? માટેની બાજુમાં શું લખેલું છે? પાંચ કિલોગ્રામના કેટલા? તો પાંચ કિલોગ્રામના બસો રૂપિયા. કોણે ચૂકવવાના? માયાબેને. શેને માટે ચૂકવવાના? તો કે તોતાપુરી કેરી ખરીદવા માટે. પાંચ કિલો તોતાપુરી કેરી ખરીદે તો એમણે બસો રૂપિયા ચૂકવવા પડે, કેમ કે એક કિલોગ્રામનો ચાલીસ રૂપિયા ભાવ છે. સમજણ પડી? ચાલો.
અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ વમગફિરતુહુ. બેટા, આપણે દાખલા કરતા હતા, વચ્ચે વચ્ચે એક ગૂગલ આસિસ્ટન્સ નામની એપ વચ્ચે વચ્ચે ખુલી જાય એટલે વિડીયોમાં થોડોક ડિસ્ટર્બન્સ આવેલો, બરાબર? એટલા માટે આ પંદરમા પાના પરનો બીજા દાખલાનો બીજો ભાગ કરવાનો રહી ગયેલો. હવે મેં તો આખો વિડીયો રેકોર્ડ કરી લીધો, પછી ખબર પડી એટલે પ્રોબ્લેમ થયો. તો હું તમને આનો ફોટો પાડીને મોકલું છું અને અહીં તમને ગણીને બતાવું છું. આ દાખલો તમે હવે તમારી જાતે સમજી લેજો, બરાબર? તેમ છતાં હું લખું તો છું જ, બરાબર? તો એ લખાણના આધારે તમે લોકો સમજજો, બરાબર? અહીંયા બ્રશ ઓપન કર્યું. ચાલો હવે જુઓ, આપણે બીજા પાઠમાં આવેલા. તો બીજા પાઠમાં શું હતું કે આપણે માયાબેનની વાત કરેલી તોતાપુરી કેરીની, પણ જયાબેનની વાત અધૂરી રહી ગયેલી. તો આપણે જયાબેનવાળો દાખલો હવે કરીએ. અહીંયા જુઓ તમે, જયાબેન હાફૂસ કેરી ખરીદે છે. કેટલા કિલોગ્રામ? ચાર કિલોગ્રામ, બરાબર છે? બરાબર ધ્યાનથી જોજો. આ જુઓ, આ તમારા જયાબેન છે, બરાબર છે? એ હાફૂસ કેરી ખરીદે છે, તો એક કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો તે આપણે ઉપર કોષ્ટકમાં જોઈ લઈએ. જુઓ, અહીંયા આપેલું જ છે કે હાફૂસ કેરી એક કિલોગ્રામના કેટલા રૂપિયા? તો કે પચાસ રૂપિયા. દેખાઈ ગયું તમને? તો આવી રીતે ત્યાં લખીને હવે આપણે પદ માંડીશું. જુઓ, રકમ પણ દેખાય અને દાખલો પણ દેખાય. તો કે જયાબેન હાફૂસ કેરી ખરીદે છે તો એક કિલોગ્રામના પચાસ રૂપિયા, તો માટે ચાર કિલોગ્રામના કેટલા રૂપિયા? એટલે કેટલા રૂપિયામાં અહીંયા મેં શું કર્યું? પ્રશ્ન ચિહ્ન, બરાબર? હવે તમારે આ ચાર અને પચાસનો ક્રોસ ગુણાકાર કરવાનો. અહીંયા બરાબર દેખાતું નથી, પણ તમે અહીંયા પચાસ રૂપિયા લખેલું છે એમ સમજી શકો. ફોટો ઝાંખો આવેલો છે કેમ કે પેન્સિલનું લખાણ છે, બરાબર? એટલે આ જે છે તે પચાસ છે, મારાથી લખાતું નથી બેટા, સોરી. તો આ કિલોગ્રામ કિલોગ્રામ ઉડી જશે, બરાબર? તો તમારી પાસે કેટલા બચ્યા? ચાર ગુણ્યા પચાસ રૂપિયા, બરાબર? આ રૂપિયા છે તે રૂપિયા અહીંયા ઉતારવાના. હવે ચાર અને પાંચનો તમે ગુણાકાર કરો. કોનો? આ ચારનો અને આ પાંચનો ગુણાકાર કરો તો ચાર પચામ કેટલા થશે? તો કે વીસ, અને આ શૂન્ય ઉમેરાઈ જાય એટલે કે બસો રૂપિયા થયા. ખ્યાલ આવી ગયો? ઓકે. તો માટે માયાબેન દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવશે? બસો રૂપિયા. આ જુઓ, માયાબેનવાળો જે દાખલો કરેલો એમણે કેટલા રૂપિયા ચૂકવેલા? બસો રૂપિયા. અને આ તરફ જયાબેન જે છે એમણે પણ દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવ્યા? તો કે બસો રૂપિયા, બરાબર? અહીંયા જુઓ, માયાબેન પાંચ કિલો કેરી ખરીદે પણ ચાલીસ રૂપિયાના ભાવની, એટલે આ કેરી સસ્તી છે, ખબર પડી? જ્યારે જયાબેન પચાસ રૂપિયાના ભાવની કેરી ખરીદે અને એ પણ ચાર કિલોગ્રામ, એમની કેરી મોંઘી છે, બરાબર છે? એટલે બંને પાસે કદાચ બસો બસો રૂપિયા હશે, એટલે એક જણાએ વધારે કેરી જોઈતી હશે તો એમણે સસ્તી ખરીદી અને બીજાને ઓછી જરૂર હશે તો એમણે ઓછી ખરીદી, બરાબર? પણ કિંમતની દ્રષ્ટિએ છેવટે ભાવ સરખો આપવો પડ્યો, બરાબર? તો બંનેએ દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? આ તમે જુઓ આની અંદર, બરાબર? તો બંનેએ છેવટે મેં લખી દીધું છે, જુઓ, માયાબેને દુકાનદારને બસો રૂપિયા અને જયાબેને પણ દુકાનદારને બસો રૂપિયા ચૂકવ્યા હશે. આ ચૂકવ્યા હશે શબ્દ અહીંયા જોઈને લખી દેજો, અહીંયા ઝાંખું છે એટલે તમને દેખાતું નથી, બરાબર? એટલે પેલા વિડીયોમાં જે બાકી રહી ગયેલું તે અહીંયા તમને આ દાખલામાં સમજાવ્યું. આગળ જઈએ આપણે. રાજેન્દ્રભાઈ ચાર કિલોગ્રામ લંગડો કેરી, ત્રીજો દાખલો લઈએ. રાજેન્દ્રભાઈ ચાર કિલોગ્રામ લંગડો કેરી અને નરેન્દ્રભાઈ બે કિલોગ્રામ કેસર કેરી ખરીદે છે. બંનેમાંથી કોણે વધારે રૂપિયા ચૂકવવા પડશે? કેટલા? જોયું? ઓકે, ચાલો હવે જુઓ, રાજેન્દ્રભાઈ જે છે એ કઈ કેરી ખરીદે છે? લંગડો કેરી, બરાબર? રાજેન્દ્રભાઈ લંગડો કેરી ખરીદે તો એક કિલોગ્રામ કેરીનો પહેલાં ભાવ જોવો પડે. અને નરેન્દ્રભાઈ છે તે કે કઈ કેરી ખરીદે છે? તો કે કેસર કેરી. તો અહીંયા કેસર કેરીનો આપણે ભાવ જોવો પડશે નરેન્દ્ર. તો રાજેન્દ્રભાઈ માટે લંગડાનો ભાવ જોઈએ અને નરેન્દ્રભાઈ માટે કેસરનો ભાવ જોઈએ. ચાલો જુઓ, લંગડા કેરીનો ભાવ છે રૂપિયા સિત્તેર, સિત્તેર રૂપિયા એટલે એક કિલોના સિત્તેર રૂપિયા, અને કેસર કેરીનો ભાવ છે એકસો પચાસ રૂપિયા એટલે એક કિલોના એકસો પચાસ રૂપિયા. ખ્યાલ આવી ગયો? આ બે વસ્તુને આધારે દાખલો કરવાનો છે. ઓકે, ચાલો આગળ જઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક કિલોગ્રામ પ્રમાણે પદ માંડ્યું કે એક કિલોગ્રામના લંગડો કેરીના સિત્તેર રૂપિયા, તો માટે રાજેન્દ્રભાઈ કેટલા કિલો ખરીદે છે? ચાર કિલો. તો ચાર કિલોગ્રામ કેરીના કેટલા? તો બરાબર ચાર કિલોગ્રામ ગુણ્યા સિત્તેર રૂપિયા, આ બંનેનો ક્રોસ ગુણાકાર થયો, છેદમાં એક. આ એક કિલોગ્રામ જે છે એ ક્યાં લખાશે? છેદમાં લખાશે. ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો, બરાબર ચાર ગુણ્યા સિત્તેર રૂપિયા. કિલોગ્રામ કિલોગ્રામ તો આપણે ઉડાડી નાખ્યા, બરાબર છે? આ કિલોગ્રામ કિલોગ્રામ તો ઉડાડી નાખ્યા, તો કેટલા બચ્યા? આ ચાર બચ્યા અને આ સિત્તેર રૂપિયા બચ્યા. તો તે મેં અહીંયા લખી દીધા કે ચાર ગુણ્યા સિત્તેર રૂપિયા, બરાબર? હવે આમાંથી આ ચાર જે છે, આ ચારનો અને આ સાતનો ગુણાકાર કરો. જુઓ, આમાંથી તમારે આ ચારનો અને આ સાતનો ગુણાકાર કરવાનો, એટલે ચાર એકાનો ઘડિયો સાત સુધી બોલો તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચાર ચોક સોળ, ચાર પચાસ વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સતામ અઠ્ઠાવીસ. કેટલા આવ્યા? અઠ્ઠાવીસ. અને આ ઝીરો બાજુમાં છે તે લખી દેવાનો, બરાબર છે? તો ચાર અને સાતનો ગુણાકાર અઠ્ઠાવીસ, અને આ જે શૂન્ય છે એ શૂન્ય તમે અહીંયા લખી દીધો, અને આ રૂપિયાના રૂપિયા એટલે કે બસો એંસી રૂપિયા. તો રાજેન્દ્રભાઈ લંગડો કેરી ખરીદે ચાર કિલોગ્રામ, તો એમણે કેટલા રૂપિયા ચૂકવવાના થાય? બસો ને એંસી રૂપિયા. ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો હવે નરેન્દ્રભાઈની કેરી આપણે દોઢસો રૂપિયે કિલો જોયેલી. કઈ કેરી છે? તો કે કેસર કેરી, એ ગ્રેડની કેરી કહેવાય હું, સૌથી સારી. ઓકે, હવે જુઓ, નરેન્દ્રભાઈ કેસર કેરી ખરીદે છે તો એક કિલોગ્રામ કેરીના એકસો પચાસ રૂપિયા. તો કેટલા કિલોગ્રામ રકમમાં આપેલી છે? બે કિલોગ્રામ. તો બે કિલોગ્રામ કેરીના કેટલા રૂપિયા? તો કે બરાબર પદ માંડીશું અને પદ માંડ્યા પછી ગુણાકાર કરીશું તો સામ સામે ક્રોસ ગુણાકાર, તો બે કિલોગ્રામ ગુણ્યા એકસો પચાસ રૂપિયા, બરાબર છે? ચાલો, હવે કિલોગ્રામ કિલોગ્રામ સરખા એટલે બાય બાય થઈ જશે, બરાબર છે? તો કેટલા વધ્યા અહીંયા? બે વધ્યા. અહીંયા કેટલા વધ્યા? એકસો પચાસ રૂપિયા. તો તેને આપણે સાથે અહીંયા લખી દીધા બે ગુણ્યા એકસો પચાસ રૂપિયા. હવે શું કરવાનું છે આની અંદર બેટા, કે આ બે જે છે, આ બેનો ગુણાકાર, આ બેનો ગુણાકાર તમારે પંદર સાથે કરવાનો છે, બરાબર? તો પંદર એકાનો ઘડિયો બે સુધી બોલો. તો હું જરાક મારી રીતે બોલું, તમે સાંભળજો. પંદર એકા પંદર, મામા ગયા બંદર, બંદરે પાડી ચીસ ને પંદર દુ ત્રીસ. આ જોડકણા પ્રમાણેના ઘડિયા કહેવાય, બરાબર છે? ચાલો, તો પંદર દુ કેટલા આવ્યા? આ જુઓ, આ પંદર અને આ બેનો ગુણાકાર, તો પંદર અને બેનો ગુણાકાર કેટલો આવ્યો? તો કે ત્રીસ. અને આ વધારાનો જે મીંડું હતું એ મીંડું આપણે અહીંયા ઉમેરી દીધો એટલે ત્રણસો રૂપિયા થઈ ગયા. ઓકે, હવે આમાં એક બીજી વસ્તુને ધ્યાનથી જુઓ. ત્રણસો રૂપિયા વધારે કહેવાય બસો એંસી રૂપિયા કરતાં, બરાબર છે? ઓકે, તો જે કોણે વધારે પૈસા ચૂકવ્યા? નરેન્દ્રભાઈએ. તો કોણે બંનેમાંથી, અહીંયા જુઓ, બંનેમાંથી કોણે વધારે રૂપિયા ચૂકવવા પડશે? તો બંનેમાંથી નરેન્દ્રભાઈએ વધારે રૂપિયા ચૂકવવા પડશે. એક જવાબ મળી ગયો, પણ કેટલા રૂપિયા વધારે ચૂકવવા પડશે, બરાબર? તો એ શોધવા માટે આ ત્રણસોમાંથી આ તમે બસો એંસી ઓછા ઓછી રકમ બાદ કરશો તો જેટલા વધારે ચૂકવવા પડશે તે તમને મળી જશે, બરાબર છે? ચાલો, તો આપણે અહીંયા બાદબાકી જોઈએ. અહીંયા જ ધ્યાન આપો. જુઓ, આ બાદબાકી અહીંયા સાઈડ પર આ જુઓ, ત્રણસો રૂપિયા નરેન્દ્રભાઈ ચૂકવે ઓછા બસો એંસી રૂપિયા રાજેન્દ્રભાઈ ચૂકવે, બંને વચ્ચે બાદબાકી કરી. હવે જોજો, એક ભૂલ ના કરતા. અહીંયા જે તમને રૂપિયા રૂપિયા આપેલા છે એ બંનેને ઉડાડવાના નથી. તમે કહેશો કે મેડમ અહીંયા તો તમે કિલોગ્રામને કિલોગ્રામ ઉડાડી નાખેલા. તે એટલા માટે ઉડાડેલા કે આ રકમ અંશમાં હતી ને આ રકમ છેદમાં હતી. જો ભાગાકારમાં અંશ અને છેદમાં હોય તો ઉડી જાય, પણ ઉપર નીચે સરવાળા કે બાદબાકીમાં હોય કે ગુણાકારમાં હોય તો તે ઉડતા નથી. ખ્યાલ આવી ગયો? એટલે આવી ભૂલ અહીં ન કરતા. અને રૂપિયા રૂપિયા બે વખત આવ્યા તો બે વખત લખવાની પણ જરૂર નથી, એક જ વખત લખાશે, બરાબર છે? ઓકે, હવે જુઓ, શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, શૂન્યમાંથી આઠ નહીં જાય એટલે બાજુમાં આ ત્રણને કાપીને દશક લીધા, ઉપર કેટલા મૂક્યા? બે. અને જે દશક લીધા તે અહીંયા મૂક્યા. હવે દસમાંથી આઠ જશે એટલે કેટલા રહેશે? બે, બરાબર છે. અને બેમાંથી બે જશે તો શૂન્ય. કેટલા રૂપિયા આવ્યા? વીસ રૂપિયા. કોણે વધારે ચૂકવવાના? તો કે નરેન્દ્રભાઈએ વધારે ચૂકવવાના. છેલ્લે લખી દેવાનું, માટે નરેન્દ્રભાઈએ વીસ રૂપિયા વધારે ચૂકવવા પડે. થઈ ગયો દાખલો. આટલો દાખલો બાકી રહી ગયેલો એટલે મેં અલગ વિડીયોમાં તમને બતાવી દીધો. ઓકે, જઝાકલ્લા. પાછળના દાખલા આવડે તો કરજો, નહીં આવડે તો હું કરાવીશ. દુઆમાં યાદ. અલ્લાહ હાફિઝ.